ગુજરાતમાં પહેલીવાર રેડી પઝેશન પ્રોપર્ટી એક્સપોનું અમદાવાદ ખાતે આયોજન થવા જઈ રહ્યું છે. જેમાં અમદાવાદના લોકોએ મળશે 50થી વધુ ઘર વસાવવાના વિકલ્પ. વીઓ ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન "ગૃહ પ્રવેશ"નું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન "ગૃહ પ્રવેશ – રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પો" તારીખ 11, 12 અને 13 જુલાઈ, 2025ના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં અમદાવાદના ટોચના ડેવલપર્સ જેવા કે શ્રીધર ગ્રુપ, રાજયશ ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે. આ પ્રસંગે સ્થાપક કૌશલ સોની ઉપસ્થિત રહ્યા હતા. એક્સપોમાં પ્રવેશ મેળવવા અને ખાસ સ્કીમ્સ તથા ઑફર્સનો લાભ લેવા માટે તમારું ટોકન જરૂરી છે જેના પરથી એક્સપોના પ્રવેશદ્વાર પરથી આપવામાં આવશે. આ એક્સપો અમદાવાદના લોકો માટે એક વિશિષ્ટ તક છે. આ એક્સપોની એક અનોખી વિશેષતા તેનું રિલેક્સ સ્ટેશન.